જસદણમાં ચોટીલા વિંછિયા રોડ પર આવેલા જલેશ્વર પાર્ક સોસાયટીના બાળકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ આરતી, પૂજા અને પ્રસાદનું ભવ્ય આયોજન ગણપતિ ઉત્સવ સમિતિના સુમિત મીઠાપરા, જય મીઠાપરા, ઉદય મીઠાપરા, કુલદીપ ઝાલા, શિવમ તેરૈયા અને અર્ચન સહિત આ બાળકો દ્વારા કરવામાં આવે છે. આ ગણપતિ ઉત્સવના સોસાયટીના ભાવિકો બહોળી સંખ્યામાં જોડાઈને ગણપતિ બપ્પાની પૂજા અર્ચના કરે છે. તો આપને જણાવી દઈએ કે જલેશ્વર પાર્ક કા રાજા ગણપતિ બપ્પાને છપ્પન ભોગનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો.
આયોજન જસદણના કમળાપુર રોડ ઉપર આવેલ જીલેશ્વર પાર્ક સોસાયટીના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે.
આમાં કઈ કઈ રીતનું અહીંયા આયોજન તમારા તરફથી કરવામાં આવે છે અને આ કઈ જગ્યાએ છે?
આ આયોજન કમળાપુર રોડ ઉપર આવેલ જીલેશ્વર પાર્ક સોસાયટીના સ્થાનિક યુવાનો દ્વારા આયોજન કરવામાં આવેલ છે અને સવાર સાંજ રોજ આરતીનો કાર્યક્રમ તેમજ રોજ રાત્રે આરતી બાદ અલગ અલગ કાર્યક્રમ કાર્યક્રમ કરવામાં આવે, જેમ કે રાસ ગરબા અને આજે કથા પણ રાખવામાં આવેલ છે.
અહીંયા બધા ભાવિકો આવીને, ભાવિકો જે દર્શન માટે આવે છે એ કેવી ધન્યતા અનુભવે?
આરતી બાદ સોસાયટીના લોકો તેમજ આજુબાજુની સોસાયટીના લોકો પણ દાદાના દર્શન કરી અને ખૂબ ધન્યતા અનુભવે છે.
આ આયોજન તમે કેટલા સમયથી કરો?
આ આયોજન છેલ્લા અગિયાર વર્ષથી કરવામાં આવે છે.